રાધે રાધે, સૌને જય શ્રી સચ્ચિદાનંદ. આજ રોજ સચ્ચિદાનંદ એટલે કે નિજાનંદ સંપ્રદાય દ્વારા મહાસુદ પાંચમ એટલે કે વસંત પંચમી જે સમગ્ર દેશ વિદેશમાં ઉજવાતી હોય છે આપણા, એના અનુસંધાનમાં સચ્ચિદાનંદ સંપ્રદાય નિજાનંદ સંપ્રદાય દ્વારા આજ રોજ સદગુરુ સુંદર સાહેબ મહારાજ એટલે કે આપણા આદિ આચાર્ય જેણે ધર્મની સ્થાપના કરી એવા સુંદર સાહેબ મહારાજનો પ્રાગટ્ય ઉત્સવ એટલે કે જન્મોત્સવ ઉજવાઈ રહ્યું છે વર્ષે વર્ષોથી. અને ત્યાં વિશેષ પ્રકારે આજે શ્રી ભગવાન શ્રી રાધાકૃષ્ણ ભગવાનના વન વિવાહ એટલે કે જે બાળ રમણીય જે લીલા થઈ ભગવાનની વન વિવાહ થયા ને એ જ વનલીલા જે ભાંડીરવનમાં વૃંદાવનમાં જે ભાંડીરવન આવેલું છે ત્યાં એ વિશેષ પ્રકારે ઉજવાતું હોય છે. ને આજ આપણી નિજાનંદ સંપ્રદાય દ્વારા દર વર્ષે મહાસુદ પાંચમના એટલે કે ત્રિવેણી ઉત્સવ આ દિવસે હોય છે. વિશેષ કરીને અમારા સંપ્રદાય માટે પ્રથમ સદગુરુ સુંદર સાહેબનો પ્રાગટ્ય ઉત્સવ, જન્મોત્સવ, ત્યાર પછી ભગવાન શ્રી રાધાકૃષ્ણ વન વિવાહ અને ત્યાર પછી વનસ્પતિને વધાવવામાં વસંત વધાઈ પડતી હોય છે. આ રીતના ત્રણેય કાર્યક્રમો યોજવામાં આવે છે. ને આ કાર્યક્રમ આ વખતે આપણે ગોવર્ધન પર્વત સત્તાપર મધ્યે ઉજવવામાં આવી રહ્યો છે. સવારનું સત્રમાં સદગુરુનું પ્રાગટ્ય ઉત્સવ, બપોર પછીના 4થી કરીને 6 વચ્ચે વિશેષ પ્રકારે ભગવાનના વન વિવાહનો પ્રસંગ ઉજવવામાં આવ્યો છે. ને આ પ્રસંગ જે સત્તાપર મધ્યે ઉજવવામાં આવ્યો છે એ સત્તાપરના જ રહેવાવાળા એવા સત્તાપરના ઉત્તમ રસિક શ્રી વાસણભાઈ વિસાભાઈ આહિર તરફથી ભજન અને ભોજન એટલે લગ્ન ઉત્સવનું અને ત્યાર પછી મહાપ્રસાદનું આયોજન પણ એ લોકો દ્વારા કરવામાં આવ્યું છે. અને આ પરંપરા દર વર્ષ સચ્ચિદાનંદ સંપ્રદાયની શરૂઆતથી 200-250 વર્ષથી આ પરંપરા ચાલી રહી છે. આજે પણ હજારોની સંખ્યામાં જેને કહી શકાય એવા રસિક ભક્ત આ પ્રસંગે ઉત્સવમાં ઉજવી અને એક જેને કહી શકાય ને ભવ્યાતિ ભવ્ય એવો ઉત્સવ આ સંપ્રદાય દ્વારા ઉજવવામાં આવી રહ્યો છે. તો આપ સૌને પણ આપણે આજે આચાર્ય સુંદર સાહેબના જન્મોત્સવની ખૂબ ખૂબ વધાઈ અને ભગવાનના વન વિવાહ થાય છે એના પ્રકારે એનો પણ ખૂબ ખૂબ વિશેષ વધાઈ આ પ્રસંગેથી આપ સૌને ખૂબ શુભેચ્છાઓ. સૌને રાધે રાધે, જય શ્રી સચ્ચિદાનંદ, વધાઈ હો, વધાઈ હો, વધાઈ હો.